હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા છે ને આપણે ગરમ પાણી પી લેવું. પહેલા હું ગરમ પાણીમાં છે ને મધ ને લીંબુ ને એવું બધું નાખતી, હવે કાંઈ નથી નાખતી. નોર્મલ છે ને સહેજ એવું જ ગરમ પાણી કરું છું ને પી લઉં છું. એના પછી છે ને આપણે દીવાબત્તી કરશું. એટલે એકચ્યુઅલી દીવાબત્તી તો સવારમાં થઈ ગયા હોય, પણ આપણે ખાલી છે ને ભગવાનને પ્રાર્થના કરી છે ડેઈલી સવારમાં. તો પાણી પીને પછી પ્રાર્થના કરી લેવું. તો જો આપણે પ્રાર્થના કરીને બેહી ગયા છે, જો આપણી હારે કોણ બેઠું છે? ચીટકુભાઈ છે ને અત્યારે ખોળામાં આખી રાતની ઊંઘ થઈ હોય ને એટલે થોડીક વાર રહે, બાકી છે ને એને ફરવું જ હોય. અને આવી રીતે ખોળામાં તો એમ ભાગ્યે જ હોય, કેમ કે કોઈ દી હુવે જ નહીં. એને છે ને આટા મારવા હોય કાં તો તમે તેડીને ઊભો રાખો એને એવું જ બધું ગમે. પણ મને લાગે અત્યારે છે ને આખી રાતની ઊંઘ થઈ જાય ને તો સવારે એ રમવાના મૂડમાં હોય ને તો અત્યારે જો રમે છે. બોલાવશું ને એટલે વાતું કરશે. ચીટકુ વાતું કરો ભાઈ, હું હું. અને કેમેરા શરૂ થાય એટલે એઝ યુઝ્યુઅલી હસવાનું બંધ કરી દે ને વાતો કરવાનું બંધ કરી દે. તો હવાર હવારમાં ભાઈને રમાડવા રહીને તો આપણે એમનામ છે ને કામ પડ્યું રહે. તો કામ તો જો કે અત્યારે એટલું બધું ન હોય, કારણ કે આપણે હેલ્પર આવે તો કચરા પોતું ને એ બધું તો કાંઈ કરવાનું ન હોય, વાસણ બાસણ એ ન કરવાનું હોય. એટલે જે ઝાપટ ઝુપટ ને એ કરવાનું હોય ને તો એ જ કરવાનું હોય. તો અત્યારે છે ને આપણે ઝાપટ ઝુપટ બધું કરી નાખશું. સોફાની બધું જો કે સારું જ હોય, પણ તોય હરખા વ્યવસ્થિત ગોઠવી નાખીને કાચ બાત ને બધું લૂઈ નાખી. તો આપણા વોશિંગ મશીનની અંદર છે ને બધાય કપડાં ધોવાઈ ગયા છે. તો હવે છે ને આપણે બધાય કપડાં હુકવી નાખ. તો રાતે છે ને હું દરવાજા હારે ભટકાણી હતી ને તો પગમાં છે ને પાણી મને થોડુંક એવું વાગ્યું હતું અને છે ને ચામડી છે ને ઉખડી ગઈ હતી, એટલે થોડુંક બળતું હતું. તો અડધી રાતે ઉઠી ઉઠીને નીરવ મને પૂછે, પાયલ તને દુખતું નથી ને? મેં કીધું માંડ ઊંઘ આવશે ને ત્યાં નીરવ મને હુવા નહીં દે, કારણ કે એ પૂછે ને તો મને ન દુખતું હોય ને તોય દુખી જાય. અત્યારે સવારથી તો મને યાદ જ નહોતું કે મને વાગ્યું છે. ત્યાં ખાલી નાઈન ત્યારે થોડું ઘણું બળ્યું હતું. તો અત્યારે નીરવ નીચે આવ્યો ને તો મને પૂછે છે, પાયલ તને દુખતું તો નથી ને? એટલે મેં વિચાર્યું, પછી યાદ આવ્યું કે આ નીરવ છે ને નહીં દુખતું હોય ને તોય મને દુખાડશે. બોલો. તો જો આ દેખાય છે ને ઈ મને વાગેલું છે અને હાથમાં તમે જો અહીંયા હું બળેલી છું, અહીંયા હું બળેલી છું અને અહીંયા જો જે બળી હતી ને એનો હાલ છે ને અત્યારે આવો થયો. જો વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે, ઉપરની જે ચામડી હોય ને એ ઉખડી ગઈ છે. તો હમણાંના દિવસો એવા છે ને કે મને કાંઈક ને કાંઈક વાગતું જ રહેશે. રાતે તો હું ભટકાણી હતી તો હવારમાં જે બેડની ઓલી કિનારી હોય ને તો ન્યા હું ભટકાણી, પણ કાંઈ વાગ્યું નહીં. પણ શિયાળામાં કાંઈક જરીક એ હોય તો ભટકાવીને તો ત્યાં એટલી ઓલી તમ્મર ચડી જાય ને કે વાત જ આવવા દે. તમારા એવું થતું હોય ને તો કોમેન્ટમાં કહેજો. તો હવે નીરવ નીચે આવી ગયો છે ને તો ચા બનાવી નાખી અને નીરવની વાટે છે ને હુંય ખેમી હોય તો અમે બંને છે ને હારે નાસ્તો કરીશ. અને જે દિવસે રાતે છે ને બ્રેડ કે કંઈક નાસ્તા જેવું કર્યું હોય ને એ દિવસે સવારમાં છે ને મને બહુ ભૂખ લાગે. તે દિવસે તમે ભાખરી ખાધી હોય ને રાતે, એ દિવસે સવારમાં તમને સહેજે ભૂખ ન લાગે. એક તો મને આજ ભૂખાઈ લાગી હતી અને નીરવ છે ને ડેઈલી કરતા થોડોક લેટ હોતા ને આવ્યો. તમે બધા એવી કોમેન્ટ કરો છો કે તમે એવું કહો કે નીરવ જાગ્યો ઉઠો નહીં, તો હું છે ને ટ્રાય કરીશ, કારણ કે ડેઈલી બોલવાની જે હેબિટ હોય ને એ એટલી જલ્દી જાય નહીં. તો આપણે ટ્રાય કરશું કે એવું બોલી કે નીરવ જાગી ગયો છે એવું.
બેન, એક ગોદડી બતાવો ને, હારી હોય એવી બતાવો ને એકાદી.
ગોદડી ગોદડી
એક હારી બતાવો. આ કેમ આપી? આ કેમ આપી છે?
એ ભાઈ, તમને કઈ ખબર નથી પડતી? આ છે લેંઘી અને આ છે નાના બાળકોનું ઓશીકું અને અને આ છે લંગોટ અને આ છે બાળકોનું ગાડલું
હા, ગોદડી નથી રાખતા તમે બેન? એવું છે. આ લંગોટ કેમ આપ્યું ઈ તો કહી દયો. પણ બીજું બધું બતાવો, આ કેમ આપ્યું ઈ તો કયો.
અને આ છે ચડ્ડી.
આ દુકાન વાળા પેલા એવા છે જે ભાવ નો કે આ છે આ છે કર્યા રાખે.
તમે
એમાં એવું છે કે હવે તમે લઈ જાઓ, કારણ કે આમાં એવું ભાણા ભાઈ છે ને ટૂંકું પડે છે, તો વેચવાનું જ છે, લઈ જાઓ બધું.
આના ભાવ કઈ પણ પેલા પસંદ કરો, પછી તમને ભાવ કઈ.
અને જો આ કેવી દુકાન છે જેમાં કપડા અને ટોપરું બે હારે મળે છે.
હા, અને આ ખાવાની વસ્તુ છે, જો આ બધું આ ડિલિવરી માટે સ્પેશિયલ વસ્તુ છે, જોવો આની જરૂર પડે.
હા, બધ આખું પેકેજ આવશે કા મમ્મી?
હા, પેકેજ હશે, જો ગોદડી સામે છે.
ગોદડી લેવાય તો અહીંયા પડી છે. જો અત્યારે હવાર હવારમાં છે ને જાડુ અને મારે છે ને થર્મલ લેવા છે ને તો થર્મલ જોવા માટે ને લેવા માટે આવ્યા છે ને જાડુ.
થર્મલ કીધું ઓનલાઈન નથી લેવા, કારણ કે ઓનલાઈન આવે તો સાઇઝના ઇસ્યુ થાય, તો પછી પાછા રિટર્ન કરવાના, ફરીથી મગાવવાના કરતા દુકાને જઈને મને તો છે ને પહેરીને કપડાં ટ્રાય કરીને પછી જ લેવા ગમે.
તો જાડુના જો થર્મલ બતાવે છે અહીંયા. હવે આમાંથી કંઈક પસંદ કરશું. આવ્યા હતા ખાલી જાડુનું થર્મલ લેવા અને મારું થર્મલ મળી ગયું છે અને જાડુનું થર્મલ મળી ગયું છે. બોલો,
તો જો અમે થર્મલ લાવ્યા છીએ, આ થર્મલ મારું છે અને આ નીરવનું છે. જો અમે થર્મલમાં મેચિંગ કર્યું છે, કારણ કે એની પાસે છે ને એક બ્લેક કલર અવેલેબલ હતો ને તેમાં મારી પેન્ટની સાઈઝ નહોતી, એટલે બંને સેમ લીધી છે, નહીતર મારે અલગ અલગ લેવું હતું. પણ કાંઈ નહીં, સાઈઝ નાની મોટી છે ને એટલે યાદ રહે. જો આ બધા બોક્સ છે ને આપણે નીચે જ રાખી દીધા છે, કારણ કે હવે આને છે ને આપણે પસ્તીમાં દઈ દેવું અને આટલો બધો ખર્ચો થાય છે, જે બે પાંચ રૂપિયા ઘટ્યા ઈ આપણા,
કાંઈ વાંધો નહીં. આ બધું છે ને આમે પસ્તીમાં જ દેવું પડશે. આ બધું લઈ જવું ને તો ગોડાયો કઈ હમાય નહીં આપણામાં.
એટલે આપણે હંકેલીને આજ ખાલી નાખવાનું. તો આજે બનાવવાનું છે દૂધીનું શાક અને રોટલી, કારણ કે કાલ રાતે જે તુવેર ઠોઠા બનાવ્યા હતા ને થોડા ઘણા પડ્યા છે, એટલે થોડુંક દૂધીનું શાક બનાવી નાખ્યું છે, થોડુંક જે કાલ રાતનું પડ્યું છે ને એ ખાવાનું છે. પેલા જ્યારે હું હાવ નાની હતી ને ત્યારે રોટલી ને એવું તો ન કરવાનું હોય, પણ વાસણ ને એવું ઉટકવાનું હોય ને તો ત્યારે મને ફૂલ સ્લીવના કપડા હાવ ન ગમતા. ત્યારે મને છે ને હું પહેરતી જ નહીં, મેં કીધું વાસણ ઉટકતા ને એવું નથી ફાવતું. પણ હવે છે ને હું ગમે એવા કપડા તોય મને છે ને બધું કામ કરતા ફાવે, કારણ કે હવે મને લાગે ટેવ પડી ગઈ છે મને નવા નવા કપડા પહેરીને કામ કરવા. તો આજે નીરવને ખબર જ હતી કે પાયલ છે ને બરાબરની મારા ઉપર ગુસ્સે ભરાણી છે, તો એને આવીને હું કર્યું કે લાઈ પાયલ તને માથું દાબી દો. પણ મેં કીધું મને માથું નથી દુખતું, પણ એને એવું માથું દુખ્યું ને તો મને નહોતું દુખતું ને તોય દુખવા માંડ્યું. બોલો હવે આજ
સમજાણું નહીં અમારે કોનું માથું દુખ્યું કોનું. લે તને ઠંડી પાડ દો લે.
એમાં એવું થયું કે નીરવને ખબર જ હતી કે આજે પાયલનો બાટલો ફાટશે જ મારી ઉપર, એટલે આવીને એટલા મસ્કા મારવા માંડ્યો, પણ મેં તોય કઈ અહીંયા દાળ ગળવાની નથી તારી. તો એને કીધું કે લાઈ પાયલ તને માથું દાબી દઉં ને એવું બધું કરી દઉં, પણ મેં કીધું મને માથું નથી દુખતું, પણ તોય એને એવું માથું દાબ્યું ને કે વાત જવા દો, મને દુખવા માંડ્યું. આજ પછી મારે માથું કોઈ દી તું ન દાબતો.
કાંઈ વાંધો નહીં, thank you. સારું ને મારે માથું તો ન દાબવું. એવું માથું દાબવું કોઈ એમ ન કે માથું દાબવું.
અત્યારે અમે જાય છીએ કાંકરિયા કાર્નિવલમાં. જો કે હું કોઈ દિવસ કાર્નિવલમાં નથી ગઈ, તો નીરવ એકવાર ગયેલો છો ને નીરવ તું
હું તો ઘણી વાર ગયેલો છું કાર્નિવલમાં.
તો સમજાઈ દે હું છે ને મને સમજાઈ દે, મને નથી ખબર.
જ્યારે વરસ પૂરું થવા આવે ને ત્યારે અમદાવાદમાં જે કાંકરિયા આવેલું છે ને તળાવ, એમાં છે ને છેલ્લા પાંચ દિવસ છે ને અલગ અલગ જાતની ઇવેન્ટ હોય, ફેસ્ટિવલ હોય અમદાવાદમાં. તો એના માટે છે ને અમે અત્યારે જઈએ છીએ કાંકરિયા કાર્નિવલ, જેને સરકારે નામ આપ્યું કાર્નિવલ. બધું ગવર્મેન્ટ મેનેજ કરે, એટલે ડાયરો હોય, પછી અલગ અલગ જાતની ઇવેન્ટ હોય, મોજ. ટૂંકમાં છે ને છેલ્લા પાંચ દી મોજ કરાવે સરકાર.
તો વાંધો નહીં આપણે જઈ. જો કે મને છે ને બહુ ભીડભાડ વાળી જગ્યાએ જવું ન ગમે. આ કહે છે કાર્નિવલમાં ભીડ હશે, પણ તોય આપણે જઈએ છીએ, કારણ કે તમે ઘણા લોકોએ કોમેન્ટ કરી છે કે તમે કાર્નિવલ બતાવો, એટલે આપણે સ્પેશિયલી તમારા માટે જઈએ છીએ. તો તમને ત્યાં જઈને બતાવશું અને હું પહેલી વાર જોઈ લઈશ.
અમે તો છે ને કાર્નિવલમાં બહુ ફર્યા છે જેન્ટ્સ જેન્ટ્સ જ્યારે છે ને અમારા સગાઈ કે લગ્ન નહોતી થઈ ને ત્યારે. અને બીજી વાત છે ને, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર હોય ને, એટલે કે છેલ્લો દિવસ વર્ષનો, ત્યારે કાર્નિવલમાં ભીડ હોય ને ભયંકર. આજ તો બે દિવસ બાકી છે ત્યારે જઈ આવી છીએ. તો હાલો ફટાફટ જઈએ ને તમને બધાને બતાવીએ કાર્નિવલમાં શું છે ને શું મજા કરવા. મારે છે ને બરોબર સિટીમાં છે નો જવાનું થાય તો કોઈ દિવસ નો જવાનું થાય, જાય ને તો મહિનામાં ચાર પાંચ વાર જવાનું થઈ જાય. તો આજે જો પાછા જઈએ છીએ હેલ્મેટ પહેરીને, આ વિસ્તારમાં જો અહીંયા નજીકમાં ફરતા હોય ને તો વાંધો ના આવે, પણ સિટીમાં જવાનું હોય ને તો છે ને થોડું એડવાન્સ નીકળવું પડે. સૌથી પહેલા તો જો અમે એટીએમમાં છે ને પૈસા કાઢવા માટે ઊભા છીએ અને પૈસા આપણે આવી ગયા છે, કારણ કે ત્યાં છે ને જાડુ ગમે ત્યાં કેશ જરૂર પડશે, ત્યાં છે ને કાર્ડ બાર્ડ નહીં ચાલે, એટલે આપણે કેશ લઈ લીધો હે ને.
આટલા પૈસા આપણે લઈને જઈએ છીએ ને આ બધા આપણે છે ને ઉડાડીને આવવાના.
બધા નથી ઉડાડવાના, ખાલી રાખવાના છે.
ના ભાઈ ના, મને તો એવું લાગે છે, કારણ કે મને છે ને ઓલી બધી જે રાઇડ્સ હોય ને એમાં બેસવાનો કઈ જરી કઈ શોખ નથી, એટલે નીરવને જો શોખ હશે ને તો એ બેસે, બાકી આપણે તો કઈ બેહવાનું નથી, બસ ખાઈ પીને આ બધું જોઈને આવતું રહેવાનું છે.
જો પાર્કિંગ ઉપરથી તમને લાગશે કે પબ્લિક કેટલી આવી, જોઈ લ્યો તમે ખાલી, બધું ફૂલ છે ભાઈ. ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય કે બસ હોય, જો પાર્કિંગ ફૂલે ફૂલ છે. જો જાડુ અને હું બંને અલગ થઈ ગયા છે, બંને વચ્ચે રેલિંગ આવી ગઈ છે, કારણ કે લેડીઝ જેન્ટ્સ અલગ છે. જાડુ અંદર મળ્યા. તો જો ફાઇનલી અમે છે ને એન્ટ્રી કરી લીધી છે ને ટ્રાફિક જો તમે દુનિયાની છે. જો જેવા અંદર આવ્યા ને ત્યાં જો અહીંયા કોન્સર્ટ જેવું ચાલી રહ્યું છે. અહીંયા જો બધા પરફોર્મન્સ ને એવું બધું થાય છે. જે લોકો રાઇડ્સ ના શોખીન હોય ને એને આમાં બહુ મજા આવશે, કારણ કે અહીંયા દુનિયાભરની બધી રાઇડ્સ આપેલી છે અને અમને રાઇડ્સમાં નીચે મજા આવે, કારણ કે અહીંયા ફૂડ કોર્ટ છે. જો અહીંયા બધા ફૂડ કોર્ટ ચાલુ થઈ ગયા છે, પણ જાડુને કઈ નાસ્તો કરવાની ઈચ્છા છે નહીં, એટલે મારે કંઈક જુગાડ કરવો પડશે નાસ્તાનો. જાડુ કે મારે ખાલી ઠંડુ જ ખાવું છે. નાસ્તામાં છે ને મેં હળવો ફોળવો પફ મગાવ્યો છે ને જાડુ જો પફ ને એવું ખાવાનું નથી. જાડુ એ મેંગો ડોલી લીધી. જાડુ
મેંગો ડોલે, હાલો બધા મેંગો ડોલે ખાવા.
જાડુ મેંગો ડોલી ખાય ત્યાં સુધી આપણે ખાઈએ પફ.
તો અહીંયા તમારે કંઈક પણ વસ્તુ ખાવી હોય ને તો પહેલા તો લાઈનમાં ઊભું રહેવાનું અને બેસવાની તો જગ્યા છે જ નહીં, એટલે ઊભું ઊભું ખાવાનું. એટલે મેં તો આગળ ક્યાંક જાય જો ત્યાં ક્યાંક ખાવાનું મળી જાય તો ઠીક છે, નહીંતર બહાર જઈને ખાવું. એટલી ટ્રાફિક છે, વાત જવા દો.
જો લાઇટિંગ ખાલી કેટલી મસ્તની લાઇટિંગ થાય છે, જુઓ તમે ખાલી જોરદાર લાલ કલર. જાડુ ફોટા પડાવો, મસ્ત મજાની લાઇટ થાય છે.
હમ ફોટા પડાઈ લઈએ. અને મને એવું હતું કે બહુ એટલે બહુ ઠંડી હશે, તો જો દોઢ ડાઈ થઈને સ્વેટર પહેરીને આવી છું અને અહીંયા અંદર છે ને ગરમી થાય છે. બોલો, એટલું ટ્રાફિક છે ને એટલે ઠંડી હોય ને તો ઉડી જાય એમ છે.
જાડુ ને જો એના ફેને બધાએ ઘેરી લીધી છે ને જાડુ વાળા જો બધા ફોટા પડાવે છે. જેમ જેમ લોકોને ખબર પડતી જાય ને એમ ટોળું મોટું થતું જાય. જો અહીંયા થોડાક જામ થઈ ગયા છે, અહીંયા તો ફૂલ જામ થઈ ગયા છે. જાડુ જો બધા વચ્ચે ઘેરાઈ ગઈ છે. જો કાંકરિયામાં છે ને કાર્નિવલ હોય ને પેલા છેલ્લા પાંચ દિવસમાં એટલું મસ્ત લાઇટિંગ કરે ને જુઓ તમે, બાકી લાઇટિંગમાં તમારા પૈસા છે ને વસૂલ થઈ જાય.
પૈસા વસૂલ શું થાય, કારણ કે અત્યારે છે ને પાંચ દિવસ માટે છે ને કાંકરિયામાં એન્ટ્રી માટે કોઈ ટિકિટ ફી જ નથી, એટલે તમારે ફ્રીમાં તમારી એન્ટ્રી છે. બોલો, ફાઇનલી પહેલા તો છે ને આપણને બેસવાની જગ્યા મળી ગઈ છે. અહીંયા ક્યાંય જગ્યા નથી. જો થોડીક એવી જગ્યા મળી ને તો આપણે બેસી ગયા છીએ. અને અહીંયા તમે લોકો એટલા લોકો મને મળી ગયા ને કે વાત જવા દો. એમાં એક સૌથી બેસ્ટ ફેન હતા ને એમણે શું કીધું એમને છે ને ગળામાં કંઈક પ્રોબ્લેમ હતી, આણંદ સાઈડથી આવ્યા હતા અહીંયા કાર્નિવલ જોવા માટે, તેમને ગળામાં પ્રોબ્લેમ હતી, તોય એણે છે ને એની બેનને કે એમને સાથે કોઈક હતા ને એમને સમજાવીને મને કીધું કે છે ને તમારા વિડીયો બહુ મસ્ત હોય છે ને કે અમને બહુ હસવું આવે છે. તો આવી કોમેન્ટ જોવા મળે ને તો આપણને એમ થાય કે આપણે છે ને આ લોકોને બેસ્ટ કન્ટેન્ટ પૂરો પાડવો જોઈએ, કારણ કે તમે લોકો એટલો પ્રેમ કરો છો ને કે વાત જવા દો.
આજ મને એવું લાગે છે કે જાડુ છે ને એ થાકી જવાની છે, કારણ કે થોડીક વાર થાય ને ત્યાં પાછું નવું છે ને ટુલ્લર આવે છે અને જાડુ હારે ફોટા પડાવે. જો પાછું જામી ગયું છે ટ્રાફિક. આજે છે ને જાડુ હારે જેને ફોટો પડાવો છે ને એના માટે બેસ્ટ મોકો છે, કારણ કે આજે બધા લોકો માટે અમે અવેલેબલ છીએ. જે લોકો કોમેન્ટ કરે ને કે તમારા ફોટો પડાવો, તમારો ફોટો પડાવો, કા જાડુ?
કેટલા લોકોએ પૂછવા આવે છે કે તમે ઈ જ છો ને, અને કેટલા લોકોએ ફોટા વતન પડાવ્યા. સેજ આગળ હાલીને ત્યાં છે ને આખું ઢુમલું મળી જાય તો બધા ફોટા પડાવીને મને તો બહુ મજા આવી ગઈ.
આજે લોકોને મોકો છે ને લોકોને મજા કરાવવાની છે, એટલે જ અમે આવ્યા છીએ. જો માસ્ક પહેર્યા વગર જો નાના છોકરાઓને મજા આવે ને એના માટે અહીંયા આયોજન કરેલું. જો મિકી માઉસ ને એવું લોકો બની બનીને જો મસ્તી કરે છે. જાડુ એટલી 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 આઈસ્ક્રીમની દીવાની છે ને એ કે મારે સૌથી મોટો કોન ખાવો છો, તો એને હાટુ સૌથી મોટો કોન લઈ આવ્યો. જાડુ આવડો તાર થઈ જાય,
તું લઈ આવ્યો નથી, અહીંયા પડેલો જ છે, બરોબર છે,
પડેલો હોય તારો જ હોય ને. હવે
પણ એ મારો છે, પણ ખવાય ને એવો લઈ આવ્યા તો પ્લાસ્ટિક નો છે, સાચો લઈ આવી જા. બહુ સાચો હોય ને એટલો બધો પ્રેમ કરતો હોય ને તો આવો સાચો લઈને મને દઈ આય, મારે ચાંદ તારા નથી જોતા,
ચાંદ તારા તો લઈ લે, પણ આવડો કોન નહીં થાય.
તો ચાંદ તારા લઈ આવી દે જા.
તો જાડુ ને હું જો બંને પોપકોર્ન ની ધબધબાટી બોલાયા છે. કીધું કે બીજું કઈ નથી, એવું પોપકોર્ન ખાય એટલે મજા આવે ને જાડુ.
કેમ કે આ સ્ટોલ ઉપર છે ને ભીડ નહોતી, અને અહીંયા તમને ખાણીપીણીની વાત કરું ને બધું એકદમ બહાર કરતાંય સસ્તું છે. બોલો વીસ રૂપિયાના પોપકોર્ન છે, આ
પોપકોર્ન મસ્ત છે. અહીંયા બધી વસ્તુનો ભાવ મને મીડિયમ લાગ્યો, એટલે મિડલ ક્લાસ ફેમિલી અહીંયા વધારે જોવા મળશે, કારણ કે છે ને બધી વસ્તુ તમે છે ને ફેમિલી સાથે આવો ને તો એ તમને મજા આવી જાય એવું છે, હે ને.
બધું અફોર્ડેબલ છે એટલે બધાય ખર્ચો કરી શકે.
વીસ રૂપિયાના પોપકોર્ન એટલે માપવા કહેવાય, નકર આવી જગ્યાએ પચાસ પચાસ રૂપિયાના હોય. હે
એ વાત સાચું છે, નહીંતર છે ને આટલી ગળદી જોઈને ભાવ વધારી દે, પણ અહીંયા બધું એકદમ છે ને રીઝનેબલ પ્રાઇસમાં છે, એટલે મને લાગે બધા અફોર્ડ કરી શકે ને બધા ખાઈ શકે.
તો જો સિંગિંગ નો શો પૂરો થઈ ગયો છે ને I think જાદુગર નો શો ચાલુ થવાનો છે, એટલે બધું સેટઅપ ની તૈયારી હાલે. જો જો મોત તો બાકી આ લોકો કરે છે. જો બાકી જાડુ તારે બેવું છે આમાં?
મને નો બેહાડે, નકર કરતા હું બેહી જાઉં.
મને લાગે જાડુ આમાં બેન તો જાડુ ભાંગી નાખી એવી છે. જો બાકી મોજે મોજ છે ને આ લોકો. કાંકરિયા છે ને તળાવ, એની આજુબાજુ છે ને આખો પાથ બનાવેલો છે ચાલવા માટેનો, ફૂડ ને રાઇડ્સ ને એ બધું. તો એક રાઉન્ડ અમારો ઓલમોસ્ટ પૂરો થવા જઈ રહ્યો છે. જાડુ, તને મજા આવી કે ન મજા આવી ગયા?
મને બહુ મજા આવી. મને લાગે ટ્રાફિકમાં છે ને ફરવાની જો કે વધારે મજા આવે. હું કોઈ દિવસ જાતી નથી, પણ હવે આપણે ટ્રાફિકમાં જાવું એટલે ખબર તો.
ટ્રાફિકમાં છે ને એવા એવા અલગ અલગ જાતના છે ને લોકો હોય ને તો જોવામાં જ તમારા પૈસા વસૂલ થઈ જાય.
હમણાં જ એક નાની એવી છોકરી આવીને નીરવને છે ને મારી ગઈ, બોલો. અને પછી નીરવે કીધું ને પોલીસને બોલાવું તો એ પોલીસને જઈને મારી આવી, બોલો. એટલી ડેરિંગ વાળી હતી છોકરી, નાની એવી જ હતી છોકરી.
બોલો, મને ઓળખતી નહોતી, મારો ફોન લઈ જતી હતી. બોલો, જો અમે આ રસ્તેથી છે ને એક્ઝિટ લઈ લીધી છે ને હજી આટલા લોકો એન્ટ્રી કરે છે ને, ઓહો, એટલે એના ઉપરથી લાગે જાડુ ટ્રાફિક રાતે ફૂલ એટલે ફૂલ થવાનો છે.
આજે શુક્રવાર છે ને એટલે મને લાગે બધા જોબથી ને એમથી છૂટતા હોય ને પછી અત્યારે આવતા હોય, એટલે રાતે તો ડબલ ભીડ થાય. અને શનિ રવિમાં તો મને લાગે પગ મૂકવાની જગ્યા નહીં હોય, બહુ ભીડ હશે.
શનિ રવિ પૂરું થઈ ગયું ભાઈ.
આજે એટલી ભીડ હતી તો શનિ રવિમાં તો ડબલ હોવી જ જોઈએ.
જાડુ એ જો મને પરાણે ઊભો રાખ્યો છે કે ટીચકો આટું આપણે શોપિંગ કરવી છે, એટલે જો મને તો આ વસ્તુ ગમ્યું. જો આ બહુ મસ્ત મજાનું છે લાઇટ વાળો, જો આવી લાઇટ થાય. જાડુ કે બીજું કંઈક લેવું છે? બીજું લેવું જાડુ?
મને એવું છે કે હું માથામાં પહેરાવાનું લઈ, પણ નીરવ કે એને માથે પહેરાવી તો એને તો કઈ દેખાય નહીં, એ વાત સાચી, પણ આપણે માથે પહેરીને એને આમ આમ રમાડી.
એની કરતા મને આ બેસ્ટ લાગ્યું. જો આ કેટલું મસ્ત છે.
તો જો આપણે ટીચકુ માટે છે ને બે વસ્તુ લઈ લીધી, કારણ કે નીરવને આ ગમતું હતું, મને આ ગમતું હતું, તો મેં કીધું આપણે બે લઈ લઈએ. ટીચકુનું રમે કે ન રમે, આપણે તો રમશું આનથી.
તો કાંકરિયા કાર્નિવલમાંથી સીધા અમે છે ને અમારા કાકાના ઘરે છે ને લગ્નની કેસેટ જોવા માટે ભેગા થયા હતા. અમારા કુટુંબના તમામ સભ્યો ભેગા થયા હતા તથા છે ને શેરીના જે બી સભ્યો હતા ને એ બધા એકત્રિત થયા હતા અને બધા જો કેવા મસ્ત મજાના લગ્નની કેસેટ નિહાળે છે.
તો કાકાને બધા ભેગા થયા હતા અને ચા અને જો ફાફડીનો અને સંભારાનો ને બધો નાસ્તો હતો મસ્ત મજાનો. તો જો એને મોકલો છે અહીંયા ઘરે હોતો ને થોડીક અમથી ફાફડી બધા હાટું. તો અત્યારે તો બધા હુઈ ગયા છે, એટલે કાલ સવારે ખાહે. અને આપણે ટીચકુભાઈ હાટું જે રમકડું લાવ્યા છે ને ટીચકુભાઈ હુઈ ગયા છે, એટલે હવે આપણે સવાર સુધી વાટ જોવી પડશે કે એ સામે એક્સપ્રેશન આપે છે કે નહીં. જો નહીં આપે ને તો તો આપણું હવાઈ જવાનું છે, પણ આપણને લાગે છે કે અંધારું કરીને એને બતાવશું ને તો એને ગમશે ખરા થોડું ઘણું.
તો ફાઇનલી આજે તમને બતાવી દીધો કે કાંકરિયા કાર્નિવલ કેવું હોય છે ને ત્યાં શું હોય છે ને ત્યાં કેવી આપણે મોજ કરી. અને જાડુ આખો દિવસ મને બધા એમ કે નીરવ તારી નવી હેરસ્ટાઈલ બહુ મસ્ત લાગે છે. હું બધાને કઈ કઈ થાકી ગયો કે મારી નવી હેરસ્ટાઈલ નથી, આજે મેં શેમ્પુ બહુ સારું કર્યું છે ને એટલે મારા વાળ છે ને ઓટોમેટિક આવા થઈ ગયા. જાડુ
એ વાત સાચી છે, કારણ કે મેં ખુદ આજ નોટિસ કર્યું. પહેલા મેં વિચાર્યું કે નીરવ આજે આટલો મસ્ત કેમ લાગે છે, પછી મેં વિચાર્યું કે રોજ નીરવના વાળ જે ઊંચા હોય ને એવા નથી, આજ આ ટાઈપના છે ને તો મને બહુ જ ગમ્યા. તમે કોમેન્ટ કરજો કે કેવા લાગ્યા, મને તો બહુ ગમ્યા. એટલે આપણે હવે કોમેન્ટ કરીને આખું ભરી દેજો કે નીરવ હવે ડેઈલી છે ને આવા જ વાળ રાખે, બરોબર છે?
તમે વધારે કોમેન્ટ કરજો કે ભાઈ આવી રીતે આડા રાખવું કે ભાઈ આપણે ઊંચા જ સારા લાગે. તમે કોમેન્ટ કરો ને એવું રાખીશ બસ.
તો વાઈફનું નહીં માનવાનું એમ ને?
વાઈફ વર્સિસ પબ્લિક, જે લોકો સારી સારી કોમેન્ટ કરશે એવું આપણે માનશું. અને જાડુ તને
આઈ નો આઈ નો પબ્લિક છે ને મારી આરે જ છે, બધાય કોમેન્ટ કરજો કે આવા જ વાળ રાખે.
તમે કયો ને એવું કરીશ બસ, એવું નહીં તમે જાડુનું કહો તો એ કરી લઈશ, તમે અલગ કહો તો એ કરીશ. અને જાડુ તારા માટે ક્વેશ્ચન એ છે કે તને કાંકરિયા કાર્નિવલ ગમ્યું કે નહીં? કારણ કે તું પહેલી વાર ગઈ હતી એટલે.
મને બહુ એટલે બહુ મજા આવી. નહીતર મને છે ને યુઝ્યુઅલી અમે છે ને દિવાળી ઉપર આ ને ઓલી દિવાળી ઉપર કાંકરિયામાં ગયા ને તો એટલી ભીડ હતી ને કે અમે છે ને અંદર હજી ગઈ એવા તરત જ પાછા આવતા રહ્યા, કેમ કે બહુ ટ્રાફિક હતી. પણ આ વખતે ટ્રાફિક હતી ને તોય છે ને કાર્નિવલ જોવાની બહુ મજા આવી ગઈ. આમ થોડુંક નવો એક્સપિરિયન્સ, તો મને તો બહુ મજા આવી ગઈ. અને સૌથી વધુ એટલે મજા આવી કે તમારા લોકો જે પ્રેમ આપ્યો ને ત્યાં કેટલા આપણી આખી ફેમિલી ત્યાં મળી ગઈ હતી, તો બહુ એટલે બહુ મજા આવી ગઈ ત્યાં.
ત્યાં અમને કેટલા લોકો મળી ગયા હતા અને જાડુને છે ને નકરા ફોટા જ પડાવતા હતા, એટલે લોકોને જલસો પડી ગયો અને લોકોને જોઈને અમને જલસો પડી ગયો. તો I hope કે તમને અમારો કાર્નિવલ વાળો બ્લોગ બહુ ગમ્યો છે, બહુ ગમ્યો. જાડુ, શું કરવાનું?
લાઈક કરી દેજો અને તમે છે ને કોમેન્ટ કરજો કે અમદાવાદમાં એવા કયા પ્લેસ છે જે તમે જોવા માંગો છો, કારણ કે કાર્નિવલની છે ને મેં ઘણી બધી કોમેન્ટ વાંચી હતી એટલે અમે સ્પેશિયલી કાર્નિવલ ગયા હતા. તો તમે કોમેન્ટ કરી દેજો કે તમારે કયું પ્લેસ જવું, તો અમે ત્યાં જઈને તમને આખું પ્લેસ ને બધી વસ્તુ બતાવી દેવું. તો જો આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો કે તમારે નેક્સ્ટ કયું પ્લેસ જોવું છે, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે. અને હા, તમે ઘણા બધાએ સજેશન આપ્યું છે કે તમે છે ને કન્ટેન્ટ બતાવો છે ને, તમે જે આ કોમેન્ટ વાળું કરો છો ને તેમાં તમારો ઘણો બધો ટાઈમ જતો રહે છે. તો કે વીકમાં એકાદ દિવસ તમે કોમેન્ટનું એવું રાખો. તમે વિચાર્યું છે, તમે જે કીધું ને એમ જ કરશું કે અઠવાડિયે એકાદ દિવસ એવું હશે ને તો બધી કોમેન્ટ મિક્સ કરી અને બધાના જવાબ એક સાથે આપી દેશું, એટલે શું તમને કન્ટેન્ટ વધુ જોવા મળે. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય.
બાય બાય.